જય ગૌ માતા. KDB Banaskantha SPN producer કંપનીમાં તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે કંપનીમાં જે દરેક સભાસદોની ફિલ્ડ વિઝિટ ચાલુ કરવામાં આવેલ છે, એના બીજા દિવસે આજે આપણે રવેલ ગામ, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠાના ખેડૂત શ્રી પટેલ કલ્યાણભાઈ દેવસીભાઈ, કે જેઓ આપણા કેડીબી બનાસકાંઠા એફપીઓના ડિરેક્ટર પણ છે અને વાઇસ ચેરમેન પણ છે. આજે એમની સાથે આપણે એમના સન પણ જોડાયેલા છે અને બીજા આપણા એક કોર્પોરેટના સભ્ય શ્રી ભૂદરભાઈ જે રામપુરાથી પધારેલા છે, તેઓ પણ આજે આપણી સાથે જોડાયેલા છે. તો આપણે આજે કલ્યાણભાઈને પૂછીશું કે તમે પ્રાકૃતિક ખેતીમાં શું શું ઉપયોગ કરો છો અને કેટલા વર્ષથી કરો છો અને કયા કયા પાકો વાવો છો અને આપને કેવો ફાયદો થાય છે એ વિશે આપ માહિતી આપશો.
હવે પ્રાકૃતિક ખેતીમાં હું શરૂઆતનું વાવેતર કરવાનું થાય ત્યારે બીજામૃતથી શરૂઆત કરું.
બરાબર.
બીજાને પટાલીને પછી જીવામૃત, ઘન જીવામૃત અને આચ્છાદન.
હમ હમ બરાબર.
અને પાછા ભેજ હગરવામાં બાષ્પતા ઓટોમેટિક તૈયાર થાય.
બરાબર. બરાબર.
બીજું, હું છેલ્લા 107 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. અત્યારે મારે 5 વીઘા પ્રાકૃતિક બાજરી પણ તૈયાર છે અને ઘાસચારામાં છેલ્લા 107 વર્ષથી કોઈ રાસાયણિક પ્રક્રિયા કરતો નથી, ઉગારાની દવા કે યુરિયા ખાતર કે કશી નહીં. બાજરી પણ મારે અત્યારે 10 વીઘા મેં પ્રાકૃતિક બનાવેલ છે. મારું શાકભાજી છેલ્લા હું 5-7 વર્ષથી બજારમાં લાવતો નથી. આ શાકભાજી વાયેલ છે, બધી પ્રકારના શાકભાજી વાયેલ છે. એનો હું મારે ઘરે ખાવા ઉપયોગ કરું છું અને બીજા સંબંધીને આપું છું. મેં તેલ પણ ભાઈ બજારમાં જ લાવતો નથી, ઘરનું જ તેલ પડાવું છું. તેલ પડાવીને ખાવામાં બાજરી, ઘઉં બધો મારો પોતાનો પ્રાકૃતિક ખોરાક ખાઉં છું અને બીજાને પણ જરૂર પડે તો હું એને આપું છું. એનાથી એક તો પર્યાવરણ, જમીનનું જતન થાય છે. અળસિયા બધું જ બીજા મારા ખેતરમાં બધી એના પક્ષીઓ રહે છે, માળા બાંધીને રહે છે અને એ આ જે રોગના જે આવે ને ઈયળની, એ હાશે કંટ્રોલ કુદરતી રીતે કંટ્રોલ કરી જાય છે. એટલે આપણે અત્યારે મેં 10 પાણી અર્થ સોચ્યો છે, મરસામાં હાલ જ સોચ્યો છે અને એનું રિઝલ્ટ 10 પાણી છે. અત્યારે આપણે કમાન્ડો કમાન્ડો દ્વારા મને પ્રાપ્ત થઈ ગયો.
બરાબર.
મેં ભાવ પાસેથી લાવ્યો છે. મેં મારા મરસામાં અત્યારે એ સોટ્યો છે, તો એનાથી કોકડવા આવતો નથી. અને જે કુદરતી જે છે ને એના જે ભાઈ રાસાયણિક કરતાં તો એમાં સ્વાદમાં અને આપણા તંદુરસ્તી માટે બે માટે સારામાં સારું છે. એટલે પ્રાકૃતિક ખેતી હું કરું છું, તમે પણ કરો અને કર્યા વગર છૂટકો નથી.
હા, બરાબર. આપણે વધુમાં કે આપણે જે પ્રાકૃતિક ઉત્પાદન જે પકવ્યું છે એનું વેચાણ વ્યવસ્થા આપણે કઈ રીતે કરો છો?
વેચાણ વ્યવસ્થા ઘરેથી લઈ જશે એફપીઓ દ્વારા પણ. હવે તો આપણો સુપર એફપીઓ તૈયાર થાય છે અને સુપર એફપીઓ આપણો જેટલો માલ હશે એટલો ખરીદવા તૈયાર છે, ભાવે હાલવા તૈયાર છે. પણ આપણે પ્રાકૃતિક ઉત્પાદન તો કરવું પડશે ને. પ્રાકૃતિક ઉત્પાદન હશે તો હવે માર્કેટનું કોઈ આપણે જોવાનું નથી, માર્કેટ તૈયાર બની જ ગયું છે આપણું. એટલે ભવિષ્યમાં હવે આપણે તે પહેલાં કે ક્યાં વેચશે છે, કેટલું આ લેશે કે નહીં લે. અત્યારે શાકભાજીથી મોડીને ટોટલ ઉત્પાદન આપણું જેટલું થાય એટલું સુપર એફપીઓ આપણને ખરીદવાની બોધરી આલી છે, ભાવે દોઢા હાલવાની વાત કરે છે, એટલે હવે કોઈ ચિંતા નથી.
બરાબર. તો આજે આપણે તમારા ખેતરમાં આવ્યા છીએ, તો આપ જે જે બનાવી રહ્યા છો જીવામૃત છે, કોઈ દસપર્ણી અર્ક છે, કોઈ તેના આપણે થોડાક જોઈશું અને શું શું વાવેતર કરેલું છે તો એનો વિડીયો પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું. જય ગૌ માતા.
જય ગૌ.
આ પ્રાકૃતિક શાકભાજીમાં અલગ અલગ બધી વેરાયટીઓમાં વાવેલ છે. એમાં આપણે શું શું વાવેલું છે પ્રાકૃતિક શાકભાજીમાં અત્યારે હાલ?
ભીંડા છે, ડુંગળી છે, ચોળી છે, તુરિયા છે, ગલકા છે, દૂધી છે, વાલો છે, તુવેર છે, સાથે ખીલુડી છે, મરચાં છે, રીંગણ છે, ટોમેટી છે અને ગવાર છે.
બરાબર.
આ ટોટલ પ્રાકૃતિક શાકભાજી છે.
હા, હવે આ શાકભાજીમાં જંતુનાશક તરીકે આપણે શાનો ઉપયોગ કરો છો કીટનાશક માટે?
કીટનાશક માટે દસપર્ણી અર્ક.
બરાબર. એનું રિઝલ્ટ કેવું છે?
રિઝલ્ટ સારામાં સારું, કોઈ બધી ફાયો કરે છે, ખાટી છાશ ને ઈળો નાશી.
બરાબર. હવે જે આ દસપર્ણી અર્ક જે કહેવામાં આવે છે, એટલે દસપર્ણી અર્ક એટલે શું? દસપર્ણી અર્ક એટલે 10થી વધારે વયની એવી અલગ અલગ વનસ્પતિઓ કે જેના દ્વારા આપણે દસપર્ણી અર્ક તૈયાર કરવામાં આવે છે. એને તૈયાર થતાં કમસે કમ 40 દિવસ થાય છે. બરાબર. એ દસપર્ણી અર્ક બન્યા પછી આપણે એનો છંટકાવ કરીએ તો જે આપણે રાસાયણિકમાં જે કરીએ છીએ જંતુનાશક દવાનો, એ આ એકદમ નોર્મલ રીતે આપણો એનો ઉપયોગ મેળવી શકીએ નિયંત્રણ. બરાબર. તો એના માટે છે. તો હવે દસપર્ણી અર્ક પણ આપણે ટૂંક સમયમાં એફપીઓ દ્વારા દરેક ખેડૂત મિત્રોને આપવાની શરૂઆત કરવાના છીએ, તો તેનો પણ દરેક ખેડૂત બહોળી સંખ્યામાં લાભ લે એવી નમ્ર વિનંતી. જય ગૌ માતા. આ દસપર્ણી અર્ક જે આપણે વાત કરી હતી, એ દસપર્ણી અર્ક અહીંયા પણ કલ્યાણભાઈ પટેલ દ્વારા બનાવવામાં આવેલ છે, જે હમણાં જ બનાવેલો છે. એટલે આનો ઉપયોગ કમસે કમ 40 દિવસ પછી પાક ઉપર છંટકાવ માટે કરી શકાશે. આપ જે જોઈ રહ્યા છો તે દેશી ગાયનું ગૌમૂત્ર એક જ જગ્યાએ ખેડૂત દ્વારા એકત્ર કરવામાં આવેલ છે, જે જીવામૃત બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે. અલગ અલગ જંતુનાશક દવાઓ બનાવવા માટે પણ ઉપયોગમાં લેવાય છે. એના માટે એક જ જગ્યાએ સ્ટોર કરવામાં આવેલ છે અને આ એના માટે ખેડૂત દ્વારા તમામ તૈયારીઓ સાથે અહીંયા સ્ટોરેજ કરવા માટે કોઈક 20-20 લીટરના કારબા છે, 200 લીટરના બેરલ છે, તેના દ્વારા અમુકમાં જીવામૃત છે, ખાટી છાશ અને આકડાનું દ્રાવણ પણ આમાં બનાવે છે અને તેઓ પાકમાં આપે છે, જે આપ જોઈ રહ્યા છો. નમસ્કાર, જય ગૌ માતા. રવેલ ગામે આજે આપણે એફપીઓની વિઝિટના અંતર્ગત આજે આપણે આપણા એફપીઓના સભાસદ એવા શ્રી માનસુખભાઈ દેવતાભાઈ પટેલના ફાર્મ હાઉસ પર આવ્યા છીએ.
વ્યવસાય.
બરાબર. તો તેમને પ્રાકૃતિક ખેતી ક્યારથી કરે છે અને પ્રાકૃતિક ખેતીમાં અમને શું શું વાપરે છે એ વિશે આપણે એમના પાસેથી પૂછીશું. માનસુખભાઈ, પ્રાકૃતિક ખેતી આપણે કેટલા ટાઈમથી કરો છો અને એમાં તમે શું શું વાપરો છો એની માહિતી આપશો.
2 વર્ષથી કરે છે.
બરાબર.
આમાં જીવા અમૃત અને ગાય ગૌમૂત્ર અને ગાયનું સોન નાખીને અમે હજારો છે.
બરાબર.
અને મગફળીની ખેતી કરેલી.
પ્રાકૃતિક ખેતીમાં આપણે બહુ મગફળીમાં બહુ સારું રહેશે, ભાવ બીજા રેડી મળશે એમ?
હા હા, હોવે. સારું રહે છે મગફળીનું.
બરાબર.
ઉત્પાદન આવે છે ખૂબ.
બરાબર. હા, દેશી ગાય રાખો છો?
છે ગાય, દેશી ગાય.
બરાબર. અને દેશી ગાયનું ગૌમૂત્ર ને બધું કલેક્ટ કરીને?
અમે હજારો મગફળીમાં.
બરાબર. અચ્છા, તો હવે આપ જોઈ શકો છો આપણે એમની ખેડૂતની મગફળી જાતે જ છે. તમે જોઈ શકો છો કે બીજી મગફળી કરતાં એનો ગ્રોથ બધું કમ્પ્લીટ આવે છે. બરાબર. નમસ્કાર, જય ગૌ માતા. આજે આપણે રવેલ ગામમાં કલ્યાણભાઈના ફાર્મ હાઉસ ઉપર, જેઓ આપણા એફપીઓના સભાસદ છે, તો આજે આપણે તેમના ફાર્મની વિઝિટ કરવા માટે આવેલા છીએ. તો આપણે એમની પાસેથી જાણીશું કે તમે પ્રાકૃતિક ખેતી ક્યારથી કરો છો અને એમાં શું શું વાપરો છો એ વિશે થોડીક માહિતી આપો આપણા દર્શક મિત્રોને.
પ્રાકૃતિક ખેતી આમ તો 4 વર્ષથી કરે હા, થોડા માટી થોડા માટી.
બરાબર. બરાબર.
એમાં ઘંટીવા મુહૂર્ત અને આ બધું વાપરે હોય, ખાટી છાશ બધું ઉપયોગ કરે, આંકડો એમાં જે આવે એ બધી મહેનત છે, ચાલુ કોણ છે.
આંકડો.
બરાબર. પ્રાકૃતિક ખેતીમાં આપણને આમ ફાયદો થાય છે અને ભવિષ્યમાં કરવું પડશે એવું આપણને શું લાગે છે એના વિશે થોડુંક પણ કહેજો.
ફાયદો થોડુંક અત્યારે એવું રહ્યું પહેલું, અત્યારે સારામાં સારો ફાયદો બધો સારું રહે છે.
હા,
ધીમે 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 બધું એનું વજે જાય છે.
બરાબર.
હા, બરાબર.
કાર્બન વધશે એમ થશે.
તો આપણે આજે જો જોઈ રહ્યા છો મગફળી છે, આજે એ પ્રમાણે એમણે વાવેતર કરેલ છે. તો આ બાજુ તમે બધાને જોઈ શકો છો કે અહીંયા આપણી એફપીઓના બે સભાસદ છે, પારુલભાઈ હીરાભાઈ અને કલ્યાણભાઈ હીરાભાઈ. તો આપણે જે બંનેના જોડે જોડે જ છે, તો આપણે બંનેની અહીંયા વિઝિટ કરવામાં આવેલ છે. તો આજે એમનો ટાઈમ આપ્યો બદલ તમામ સભાસદોનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર, જય ગૌ માતા. આપણી કંપનીની વિઝિટ ચાલુ છે, એમાં આપણે આજે હરીશભાઈના ખેતર ઉપર આવ્યા છે. તો એમને આપણે પૂછીશું કે પ્રાકૃતિક ખેતી ક્યારથી કરો છો, એમાં શું શું વાપરો છો એ વિશે થોડી માહિતી દરેક દર્શક મિત્રોને આપ આપશો.
2 વર્ષથી આમ તો પ્રાકૃતિક ખેતી અમારા ગામમાં કલ્યાણભાઈ કરતા હતા અને કલ્યાણભાઈના માર્ગદર્શનથી અમે થોડોક અનુભવ લીધો છે.
કોઈ જીવામૃતનો ઉપયોગ કરે છે, બીજામૃતનો ઉપયોગ કરે છે. હવે થોડે થોડે ચાલુ થયા છે કોણ.
હા.
અત્યારે થોડી ઘણી છાશનો ઉપયોગ કરે છે. જે કોઈ પણ વસ્તુ એવી હોય ને ઓર્ગેનિકમાં ઉપયોગી આવતી હોય, દરેક વસ્તુનો ઉપયોગ આમ તો કરે છે.
બરાબર. તો આમ પ્રાકૃતિક ખેતી આમ કરાય કે ના કરાય, આપના મતે શું કહેવું છે?
કરાય કરાય, જીવન માટે જ ઉપયોગી છે ને.
હા, એમ.
અત્યારે તો આરોગ્ય માટે મેઇન વસ્તુ છે ને સરકારનું પ્રોત્સાહન અત્યારે વધારે પડતું જ છે અને કરવી જ પડશે અત્યારે તો હવે ઓર્ગેનિક.
બરાબર. તો આપ જોઈ શકો છો એમની મગફળી અહીંયા છે, એવું બતાવજો મગફળી કે એમની મગફળી એમના ખેતર ઉપર આપણે આવેલા છીએ. મગફળી છે, આ બાજુ ઘાસચારામાં રજગા બાજરી વાયેલી છે. તો આપ બધું એમના ખેતરનું જોઈ શકો છો, કારણ કે આપણે રૂબરૂ વિઝિટ ચાલુ કરવામાં આવેલ છે, એટલે દરેક ખેડૂતની રૂબરૂ મુલાકાત થાય, એમને સાચી માહિતી મળે એફપીઓ તરફથી, એમાં શું શું લાભ મળે છે એ વિશેની આપણે એમને દરેક માહિતી રૂબરૂ ખેતરે જઈને એફપીઓ તરફથી આપવામાં આવે છે. જય ગૌ માતા. નમસ્કાર, જય ગૌ માતા. આજે આપણે રવેલ ગામમાં આપણા સભાસદ એફપીઓના એવા શ્રી ભારમલભાઈ દજાભાઈ પટેલના ફાર્મ હાઉસ ઉપર આવ્યા છીએ, જેઓ આપણી કંપનીમાં સભાસદ તરીકે કાર્યરત છે. તો આજે આપણે એમની પાસેથી જાણીશું કે તમે પ્રાકૃતિક ખેતી કેટલા સમયથી કરો છો અને પ્રાકૃતિક ખેતીમાં શું શું વાપરો છો, તો એ વિશે આપણે થોડી માહિતી એમને જોડેથી લઈશું.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
મારું નામ પટેલ ભારમલભાઈ દદાભાઈ, ગામ રવેલ, તાલુકો દિયોદર. અમે પ્રાકૃતિક ખેતી 5 વર્ષથી કર્યા છે અને પ્રાકૃતિક ખેતીમાં ધન જીવામૃત, જીવામૃત, પછી અચ્છાદોન, આ બધા આયામો વાપરી અને બાજરી, ઘઉં, મગ આ બધી ખેતી કર્યા છે. અને ખેતીમાં એનો ઉત્પાદન થયેલો પાક સ્વાસ્થ્ય માટે બહુ ઉપયોગી છે અને હાલના સમય પ્રમાણે એની બહુ જરૂર છે. આપણે રાસાયણિક ખાતર વધુ પ્રમાણમાં વાપરવાથી ઉત્પાદન થોડું વધારે મળે છે, પણ એ ઉત્પાદન કરેલા પાકમાં જે તત્વો જો શરીરને માટે ઉપયોગી તત્વો છે એ પૂરેપૂરા હોતા નથી. એટલે અનાજ ખાવામાં જે પ્રાકૃતિક અનાજ છે અને રાસાયણિક અનાજ છે એમાં ખાવામાં બહુ તફાવત હોય છે, એટલે બહુ એમાં સારું રહે છે.
બરાબર. હવે આપણે જે જીવામૃત બનાવી નાખો છો, ઘનજીવામૃત નાખો છો, એના માટે આપણે અહીંયા શું શું તમે બનાવેલ છે?
એમાં અમારે શાકભાજી વાયેલું છે, ભીંડા છે, ગવાર છે, પછી પપૈયા છે અને ચોળા છે.
બરાબર. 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 હા, બરાબર.
ઘર પૂરતું શાકભાજી અમે એ બધું નાખીને તૈયાર કરાવે.
બરાબર. અને
મરચાં છે, થોડા રીંગણ છે.
દેશી ગાયો કેટલી રાખો છો આપ?
દેશી ગાય આપણા પાસે બે દેશી, એક મોટી છે, એક નાની રડલી છે, એક આપણે ગીર ગાય છે.
બરાબર.
ત્રણ ગાયો છે આપણા પાસે.
બરાબર. હવે આજે આપણે જે એમના ખેતરમાં જોવા આવ્યા છે તો એમણે નાનું એવું મોડેલ ફાર્મ અહીંયા બનાવેલ છે, તે આપ જોઈ શકો છો. એમાં દરેક શાકભાજીના છોડ છે, પપૈયા છે, ગલગોટા છે, તુરિયા છે, આવું અલગ અલગ ફળ ફળાદી અને શાકભાજીના રોપા અહીંયા વાવેલા છે, ટામેટા પણ વાવેલા છે. તો આ એમનું પ્રાકૃતિક મોડેલ ફાર્મ નાનું એવું ચાલુ કરવામાં આવેલ છે. એમાં એમની સાથે સાથે એમના ભાઈ શ્રી છે, એ પણ આપણા સભાસદ તરીકે કાર્યરત છે જેઓ, અને એમના બીજા એક પુત્ર છે એ પણ આપણા સભાસદ તરીકે અહીંયા કાર્યરત છે. તો આ એમનું તમામનું આ બાજુના ખેતર તમે જોઈ શકો છો કે આ બાજુનું એમનું લગભગ કેટલી વીઘા જમીનમાં આપ પ્રાકૃતિક ખેતી કરો છો?
આપણે ખેતી અલગ અલગ અમે 10-15 વીઘામાં કરાતા.
બરાબર.
આ ખેતરમાં કરાતા, બીજું ખેતર ત્યાંમાં કરાતા.
બરાબર. હા, તો આ પ્રમાણે આપણા સભાસદોનું કામ અત્યારે ચાલુ છે પ્રાકૃતિક ખેતી તરફ, અને એફપીઓ તરફથી પણ એમને બધી સુવિધા પૂરી પાડવામાં આવે છે. હવે એફપીઓ તરફથી આપને શું શું કોઈ માહિતી મળે છે કે નહીં મળતી એમ?
હા, એફપીઓ તરફથી આપણને માહિતી, ઘણી બધી માહિતી મળે છે એફપીઓ તરફથી. અને એફપીઓમાં કોઈ વધારાનો માલ હોય તો અમારે વેચાણમાં પણ અહીંયા પ્રોસેસિંગ કરીને આપવા તો અહીંયા પણ વેચાણ પણ સારું થઈ જાય છે, માણસ વિશ્વાસથી લઈ જાય છે.
બરાબર. અને ઓર્ગેનિક સર્ટિફિકેશનનું આપને કરાવેલ છે?
હા, ઓર્ગેનિક સર્ટિફિકેશન આપણે કરાયેલું છે.
બરાબર. ચાલો, જય ગૌ માતા.